અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આજે વહેલી સવારે એક ગંભીર માર્ગ અકસ્માત સામે આવ્યો છે. મંદિરે દર્શનાર્થે ગયેલા પટેલ દંપતીને ટ્રક દ્વારા ટક્કર મારવામાં આવી, જેના કારણે તેઓ લગભગ સો ફૂટ સુધી ઘસડાયા. આ દુર્ઘટનામાં પતિ પત્ની બંનેએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો, જેના કારણે પરિવાર પર આભ ફાટી પડ્યું છે. એસપી રિંગ રોડ પર આ ઘટના ઘટતા નિર્દોષના જીવ ગુમાવવાના આઘાતથી સમગ્ર પરિવાર શોકમગ્ન છે. ઘટના સ્થળ પરથી કચડાયેલા માનવ અંગોને દૂર કરવામાં આવી રહ્યા છે, જ્યારે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. દુર્ઘટના સર્જનારા ટ્રક ડ્રાઈવરને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યો છે. અમદાવાદના વસ્ત્રાલ રિંગ રોડ પર પાંજરાપોળ નજીક એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં બેફામ ઝડપે આવતી ટ્રકે બાઇક સાથે ટક્કર મારતા ભયાનક અકસ્માત સર્જાયો. બાઇક પર સવાર કાંતિભાઈ રવજીભાઈ પટેલ, ઉંમર આશરે બાસઠ વર્ષ અને દક્ષાબેન કાંતિભાઈ પટેલ, ઉંમર આશરે સાઠ વર્ષ, હાનિકારક રીતે સો ફૂટ જેટલા ઘસડાયા. ટ્રકના ટાયર હેઠળ આવી જતા તેમના શરીરના ભાગો વિખરાઈ ગયા અને તેમણે ઘટનાસ્થળે જ જીવ ગુમાવ્યો. જાણવા મળ્યું કે દંપતી મંદિરે દર્શન કરીને ઘેર પરત ફરી રહ્યા હતા. સ્થળ પર હાજર લોકોએ જણાવ્યું કે ટ્રક ચાલક અકસ્માત સમયે ફોન પર વાતચીતમાં વ્યસ્ત હતો. બનાવની જાણ થતાં જ રામોલ પોલીસ અને આઈ ડિવિઝન પોલીસ સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.